શિષ્યવૃત્તિની જો આપણે વાત કરીએ તો તે છે વિક્રમ સારાભાઈ વિકાસ શિષ્યવૃત્તિ યોજના, બરાબર છે, જેની હાલની અંદર ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9થી 12 સુધી ટૂંકમાં આ જે પરીક્ષા છે, જો તમે ક્લિયર કરી શકો અને મેરિટની અંદર તમારું નામ આવે તો તમને 9, 10, 11 ને 12 સુધી ટોટલ 1 લાખની scholarship મળવાપાત્ર છે. ધોરણ 8માં અભ્યાસ કરતો હોવો જોઈએ અને gujaratની ગ્રામ્ય, બરાબર છે, વિસ્તારની અંદર છે એ વિદ્યાર્થી અભ્યાસ કરતો હોવો જોઈએ અને એના વાલીની એટલે કે કુટુંબની જે આવક મર્યાદા છે એ 1,50,000 કરતાં ઓછી હોવી જોઈએ. ટૂંકમાં 1,50,000 સુધી ચાલશે, બરાબર, 1.50થી વધારે આવક ધરાવતા હોવા જોઈએ નહીં. તો જે વિદ્યાર્થી ધોરણ 8માં અભ્યાસ કરે છે, બરાબર છે, અને જેની આવક મર્યાદા 1.50ની અંદર છે તેવા વિદ્યાર્થીઓ આ scholarship યાની કે શિષ્યવૃત્તિનો લાભ લઈ શકે છે, તેમાં ફોર્મ ભરી શકે છે. ખાસ ધ્યાન રાખજો, 3 જાન્યુઆરી 2025 સુધી ટૂંકમાં તમે આનું ફોર્મ ફિલઅપ કરી શકો છો અને 19 જાન્યુઆરી 2025ના રોજ આ પરીક્ષા યોજાનાર છે. પરીક્ષાના અલગ અલગ સેન્ટરો આપેલા છે, એ તમારે ચોઈસ કરવાના રહેશે. અમુક એક જે માહિતી છે એ તમારે ફોર્મમાં ફિલઅપ કરવાની રહેશે અને જો છતાંય પણ કોઈ પણ પ્રકારની હોય તો અમારી વોટ્સઅપ અને ટેલિગ્રામની અંદર એની લિંક મૂકેલી છે, વેબસાઇટની લિંક છે, જેની પાત્રતાને તે તમે ખૂબ વ્યવસ્થિત અભ્યાસ કરી શકો છો. અને ધોરણ 8ની અંદર અભ્યાસ કરતા ગ્રામ્ય વિસ્તારની અંદરના જે બાળકો છે તે આ ફોર્મ ભરી શકે છે અને આ શિષ્યવૃત્તિનો એ લાભ મેળવી શકે છે. વધુ માહિતી માટે અમારો Instagram છે, ટેલિગ્રામ છે, વોટ્સઅપને ફોલો કરી શકો અને સાથે સાથે તમે એની વેબસાઇટ પણ આપેલી છે, તેની બધી ડિટેલ પણ તમે એમાં જોઈ શકો છો. ચાલો, આવી જ યોજના અને આવી જ ભરતીને લઈને મળતા રહેશું, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.